ખેડૂત મિત્રો, ખેડૂત પોતાના કોઠાસૂઝથી અવનવા પ્રયોગ કરતા હોય છે. આવા જ એક ખેડૂત તે જીરુના પાથરા ભેગા કરવા માટે પોતાની કોઠાસૂઝથી દેશી જુગાડ કરેલ છે. આ પાથરા ભેગા કરવા માટે ચણા હોય, જીરું હોય, ધાણા હોય, અજમા હોય, મગફળી હોય, એના પાથરા ભેગા કરી શકાય છે. જેનાથી જે આ ફાયદો એ છે કે એક તો મજૂરી ખર્ચ બચે, બીજું જે પાથરામાં માટી આવતી હોય એ પાથરામાં માટી પણ ન આવે અને પાથરાની નીચે જે કાંઈ ઝેરી જીવજંતુ હોય તેને પણ કરડવાની બીક લાગતી નથી, તે પણ આપને નુકસાન કરતી નથી. ખેડૂત મિત્રો, જો આ દેશી જુગાડ તમને કેવો લાગ્યો એ કિસાન સંવાદ ટીવી ચેનલમાં કોમેન્ટ બોક્સમાં, જે કોમેન્ટ બોક્સ હોય એમાં કોમેન્ટ કરી અને જરૂર જણાવજો. બીજું, જો તમે તમે પણ આવા દેશી જુગાડ કરેલા હોય તો અમને એનો ફોટોગ્રાફ્સ અને વીડિયો જે સ્ક્રીનમાં મોબાઈલ નંબર બતાવેલ છે એ મોબાઈલમાં અમને મોકલો, તો અમે પણ તેની માહિતી બીજા ખેડૂતો સુધી પહોંચાડીએ. તો ખેડૂત મિત્રો, તમે પણ જો અથવા તો તમારી આસપાસ કોઈ ખેડૂતે આવા દેશી જુગાડ કરેલા હોય તો અમને જરૂર મોકલજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો.